હાલો મિત્રો, હું છું Gopal Bavaliya અને અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે સોડા પીવાની ચેલેન્જ રાખી છે. ચાર જણા છે સોડા પીવા વાળા, તો આપણે એને પૂછવી, પેલા નામ પૂછવી કે શું નામ છે. શું નામ છે ભાઈ તમારું?
અજયભાઈ.
અજયભાઈ, તમારું નામ?
રાકેશભાઈ.
રાકેશભાઈ, તમારું નામ?
લાલો ગોહિલ.
લાલો ગોહિલ, તમારું નામ?
અનિલ.
તો કેટલી સોડા પી જાઓ તમે?
જેટલી પીવો એટલી.
એમ? તો આનું રૂલ્સ છે એક કે 1 મિનિટની અંદર કોણ ઝાઝા ગ્લાસ પી શકે. જે ઝાઝા ગ્લાસ 1 મિનિટની અંદર પી જાય એને 500 રૂપિયા ઇનામ દેવામાં આવશે. રેડી?
જીતવાના જ હોય ને ભાઈ.
એમ?
500 રૂપિયા મૂકવાના હોય તો 300 ની.
કેટલા ગ્લાસ પી જાઓ તમે?
અરે દહે દહ પી જાવ.
દહે દહ?
દહે એક હારે.
એક હારે? કાંઈ નહીં, જોઈએ છે આપણે. હાલો.
1 મિનિટમાં વધુ વધુ ગ્લાસ પી જાવ.
પી જવાના. તો આપણે પેલા લાલજીભાઈ નો વારો લઈએ છીએ. તો તમે ત્રણે આ બાજુ વહી આવો પેલા. હાલો લાલજીભાઈ, પેલા તમે ચાલુ કરો. હાલો, હું તમારો ટાઈમ સ્ટાર્ટ કરું છું. 1 મિનિટ ચાલુ રાખજો. હાલો ચાલુ. જોઈએ છે લાલભાઈ કેટલાક પીવે છે. થોડીક ઉતાવળ રાખજો, નકર આ બધા હજી ઊભા છે. 2, 14 સેકન્ડ, 15 સેકન્ડ, 17 સેકન્ડ, 3, 24 સેકન્ડ, 25, 28, 4, 33, 34, 35, 35 સેકન્ડ લાલભાઈ થઈ ગઈ. થોડીક ઉતાવળ રાખો, સ્પીડ રાખો, ગાયે ઘા. ચાર ગ્લાસ ત્યાં થઈ ગઈ.
500 જીતવાના છે.
હે, 500 લાલભાઈ જીતવાના જ છે આજ.
ક્યાંથી લાલભાઈ જીતે?
45, 47, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60. 1 મિનિટ ભાઈ થઈ ગયો.
ગ્લાસ ગણો, ગ્લાસ ગણો. 1 મિનિટ પૂરી.
કેટલા ગ્લાસ છે? 1, 2, 3, 4, 5 ને 6 ગ્લાસ. લાલભાઈ 6 ગ્લાસ પીધા છે.
ઓકે.
હાલો, હવે બીજો વારો કોણ આવશે?
અજયભાઈ.
અજયભાઈ. હાલો અજયભાઈ, આવી આવો. તો હાલો, બીજો નંબર હવે અજયભાઈ નો આવ્યો છે. હવે અજયભાઈ કેટલા ગ્લાસ પીવે છે જોઈએ છીએ. અજયભાઈ, તમારો ટાઈમ ચાલુ કરું છું. હાલો શરૂ. પેલો ગ્લાસ છે અજયભાઈ નો. ધીમે ધીમે ચાલુ કર્યું છે. કેમ થાય? લાલજીભાઈ 6 ગ્લાસ પીધેલા છે.
13, 14, 15, 17. આ ગ્લાસ બધા આખા ભરી લેવાના હો ભાઈ, અડધા નહીં હાલે, સેટિંગ નહીં,
ગ્લાસ ખાલી થઈ જાવ.
ખાલી થઈ જવા પડે.
થોડું થોડું પીને
28, 29, 30, 32, 33, 35, 37. થોડીક સ્પીડ રાખો, નકર તમે નહીં. એ તો 4 ગ્લાસ થયા છે. 45, 46, 47. પૂરું? હે, 5 ગ્લાસમાં પૂરું.
ખતમ ખતમ.
અજયભાઈ નું પૂરું થઈ ગયું છે. ખાલી 5 ગ્લાસમાં હજી તો ટાઈમ બાકી હતો અને પૂરું થઈ ગયું, ખતમ.
ખતમ ખતમ.
તો હવે પિન્ટુભાઈ નો વારો લઈ. હા, પિન્ટુભાઈ નો વારો લઈ. તો હાલો, ત્રીજા નંબર માથે પિન્ટુભાઈ આવે છે. તો પિન્ટુભાઈ કેટલા ગ્લાસ પી શકે છે જોઈએ છે. ટાઈમ પેલા ચાલુ કરી દઈએ પિન્ટુભાઈ. હાલો પિન્ટુભાઈ, ચાલુ. પિન્ટુભાઈ તો આમ તો જબરદસ્ત છે. કેટલા ગ્લાસ પીવે છે જોઈએ છે પિન્ટુભાઈ. એક, લે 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 લે, ઉતાવળ રાખ પિન્ટુ. 2, 18, 19, 20, 20 સેકન્ડ થઈ છે.
બે ગ્લાસ છે.
2 ગ્લાસ થયા છે, 20 સેકન્ડ થઈ છે. કેટલા થયા હવે જોઈએ.
થોડું આકડું છે, માલ વધવાનો.
લે લે લે, 30 સેકન્ડ.
બે ત્રણ એમ વહી જાય.
3, 3 થયા છે. લાલભાઈ નો રેકોર્ડ કોઈ તોડી નહીં કે એવું લાગે છે મને તો.
રામભાઈનો રેકોર્ડ જ નહીં તૂટે શું?
હે, નહીં તૂટે, નહીં તૂટે. 47, 48, 50. પૂરું. 4 ગ્લાસ પૂરું. પિન્ટુભાઈ નું 4 ગ્લાસમાં પૂરું થઈ ગયું છે. ટાઈમ એનો બાકી છે. હે,
તારે ચાર હતા.
પિન્ટુભાઈ નું પૂરું થઈ ગયું. તો હવે એક બાકી છે, રાકેશભાઈ બાકી છે. રાકેશભાઈ કેટલી પીવે એ જોઈએ આપણે. તો હાલો, ચોથા નંબર માથે રાકેશભાઈ આવે. રાકેશભાઈ કેટલા ગ્લાસ પીવે છે જોઈએ છે. રાકેશભાઈ કેટલા પીજો બધાય?
ટ્રાય કરી.
એમ? હા, તો કાંઈ નહીં, 500 રૂપિયા ઇનામ છે.
બધા પી જવા છે.
તો આ તમારો ટાઈમ ચાલુ કરો છો.
બધા પી જવા છે.
ચાલુ, હાલો. એક ગ્લાસ, 7 સેકન્ડ, 8. રાકેશભાઈ લગભગ રેકોર્ડ તોડી નાખશે લાલભાઈ નું એવું લાગે મને. હે, 2, ત્રીજો ગ્લાસ છે રાકેશભાઈ નો.
તો
21, 22 સેકન્ડ થઈ છે. 25, 25 સેકન્ડ થઈ. 30.
પીવાય રહેશે ભાઈ.
હે,
હા, તોડી જ નાખે રેકોર્ડ.
30, 4 ગ્લાસ તો પી ગયા. 35 સેકન્ડ, 35 સેકન્ડ થઈ છે.
રેકોર્ડ તૂટી જવાનો છે.
40.
એમ ન લે, આ રોજ તો
પૂરું? હે નહીં, હજી ટાઈમ તો બાકી છે. કાંઈ નહીં, ચેલેન્જ તો કાંઈ નહીં, પૂરો થઈ ગયો. લાલજીભાઈ ચેલેન્જ જીતી ગયા છે. લઈ આવો લાલજીભાઈ, તમને હાલો ઇનામ તમને. તાળીઓથી વધાવો લાલજીભાઈને.
હાલો, 500 રૂપિયા આપો.
આપણે લાલજીભાઈને 500 રૂપિયા ઇનામ આપી છે. તાળીઓ.
લાલભાઈ ગ્લાસ કેટલા પીધા?
6 ગ્લાસ પી ગયા. એક મિનિટમાં 6 ગ્લાસ લાલભાઈ પીધા છે. બીજા બધા ત્રણ, ચાર ને પાંચ. પાંચે તો બધાને પૂરું થઈ ગયું છે. એક લાલભાઈ 6 ગ્લાસ પીધા છે. તો આવા ચેલેન્જ વિડીયો અમારા તમે જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.